ધૂણમાં ધૂણી ગયા છે. આ હવાર ગોમ વાતો કરતું હતું, એ રાવળોના છોકરા ખોટું ધૂણી ધૂણી જતા રહ્યા.
બાપો
એ હું જેતા તમારી શું લ્યા વળીને બોલી હતી, કદાચ મારું રાવણનું છોકરું ખોટું ધૂણ્યું છે પણ પૂરું મારી સધી છે.
બાપો
ભરત, હું એ જ માતા છું આ રાવળોની. તે ઘોડા ગોમ વાતો કરે ને જો હું સધી બેહેરું તો મને સધી ન લાગે, ધૂણવું લાગે. એ વેળાએ બોલી હતી મોડવામાં, મને ખબર નથી કે ભાઈ ભરતનો છોકરો છે કે નહીં, પણ જો કદાચ હું સધી જતા જાતો જાત તમારા મેલામાં ધૂણવાય છે, જો કદાચ હાલા ના ગવરાવું, છોકરો ના લઉં તો મારું નામ સધી ને.
ઊંઘે
આવડિયા, હું એ સધી છું કોડી.
બાપો
પછી હરગોવન ગોમમાં ધૂણતી હોય શેમમાં ધૂણું, મને કદી હારું લગાડતા આવડતું નથી. જે હોય હું બંદૂકની ગોળી પણ ભરતી નાખું છું. ભાઈ ગોમમાં બોલી હતી કદાચ મારા રાવણને રાજા ના બનાવું તો મારું નામ જતા નહીં. હું એ સતી છું લ્યા. અને ભરત ગોમ ભૂલી ગયું છે, પણ કદાચ એ વેળાએ બોલી હતી કે તમે હરિજનો મારા થાજો તો હું સધી તમારી ના થઉં તો હું તમારી માતા ના કહેવું.
કે સધી તું બેઠી હોય તો, તું બેઠી હોય તો
બાવળીઓ માણસો ભૂલી જાય પણ હું સધી ભૂલતી. અને હું આટ કાટ કરતે વેળા લાવી છે, જો કદાચ ભરત તમારી થઈ ના ભીરું ગોમો કદાચ તમારો ડંકો ના વગડાવું તો હું રાવણોની માતા નહીં લ્યા. એ ભાઈઓ, સારું લગાડવા બોલતી નથી, પણ કદાચ ઓકડા પૂરા ના કરું તો મારું જેતોનો ધૂણવું લાગે.
હા
ગોમો વેળાએ બોલી હતી કોડા બે સરપંચ ના બનાવું તો મારું નામ સતી નહીં.
સધી તું બેઠી હોય તો, તું બેઠી હોય તો કોઈ દાડો દવા ગોરી નો વારો ના આવે
એ જે દાડે ગોમ એમ કહેતું તું એટલે સરપંચ તો એક હોય બે હોય તો હું સધી બે ને ગણાયા.
બાપો
મારો છોકરો બોલી જાય તો સધી હું પૂરું ના કરું તો મારું જેતાનું બેહણું ના લ્યા. એ રાવળો, તમારા કટકા રોટલા માટે લડાવું તો લડાજો લ્યા, પણ મારું સધીનું વેણ કદી કરતા. પછી હું સધી તમારી નથી હો કે તમારા ઘંટીએ બહુ વિચારી મને બેહારી છે. હું ઠે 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 કરતા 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 છેક ચામુંડના પારકે આવીને બેહી ગઈ છું, પણ મને ધોલ મારતા આવડે છે લ્યા. જો કદાચ મારું વેણ ગળી જાય તો હું બે હાથની મારું ના તો મારું નામ દેતા નહીં. પછી સભાવાળો હવ એકવી દાડા કે હવ પંદર દાડા કે હવ ત્રણ મહિના કે, મન સધીના ત્રણ મહિના કહેતા આવડતા નથી, મને એકવી દાડા કહેતા આવડતા નથી. હરગોવન ઊંઢેવ ના પાડું તાર તો હું વળતી નથી. એ હું ગોળી અડકાઈ છું લ્યા. સભાવાળો કોઈને હારું લગાડતી નથી, પણ જો કદાચ ઘરના બાયણો ઊંઢેવ ના ખાઈ જાય તાર વચ્ચે હું સધી વળતી. કઈ તમે ડેકલા વગાડો, ઢોલ વગાડો, કોનથી હું તમારી માતા છું લ્યા. જગતમાં જો ડંકા ના વગડાવું તો મારું નામ દેતા સધી નહીં. પછી કોંતીભાઈ, આ તો રાવણ સધી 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 કરી. મહેશભાઈ શું કે ઘેરથી મોરી સધીન કરીને હેડીને પછી મુહારની પકડી મને સધીને ગમતું. એ રાવણો, હું અમીરા નહીં મળી હતી લ્યા. શું કઉ છું ના, અમીર વલોણાઈ વલવતી હતી. મહેશ ભુવા એની ગાયો ભેંસો ચારતી હતી, પણ અમીર એક ડબલું ખોટું ભર્યું, હું સધી ઝાટ લઈને છોડી મેલ્યો.
સાચું.
અરે બોલ, હું એ સધી છું. એથી હેડી પાટણ આવી, સીધરા દાદાને મળી. એ રાજા હતો, એને એમ હતું કે આ શું કરશે, પણ રાવણીઓ ધૂણાવાળી હું માતા છું. એના કન ત્રણથી કોહેટ ડેરો હતો, વચ્ચો મેલી હતી. હું સધી એક પાટું તોડી એનો દરવાજો તોડવા વાળી હું સધી છું.
બાપુ.
હે તમે એક વાર પાટણ આવજો રે, આવજો રે, સંગમ જવા તને કઈ મળે માં.
આ સધી અરગોન એ દાડે સિદ્ધરાજ કે સધી માને તને બિહારી પૂજવી છે, પણ શકરાભાઈ હું સધી તમારા રાવણનું કોડું પકડી ગયા. હું ગરીબની માતા છું અને કોંતીભાઈ મળીશું એટલે પૂજી જોડજો. જગતમાં કદાચ ગુના મેલું નહીં, અડધી રાતે ટવકો કરજો, કોઈને કોઈ વેહે ના મળું તો મારું નામ જેતભાઈ નહીં લ્યા.
મારી તારી આશી છે.
શું કઉ છું, ઓળખવા વાળાને હું મળું છું.
સાચું.
જો જગતમાં કદાચ કોંતીભાઈ કોઈને ડોશી થઈને મળું, કોઈને ડોહો થઈને મળું, કોઈને વાદી થઈને મળું, હું એક જેતભાઈ છું. મારા જગુણીના એક એક છોકરાને કદી ગુના મેલ્યા નહીં મેલ્યો.
સાચું.
કદાચ એવો અવળો વર્તો છે ને શકરાભાઈ, ઢોલ મારી રસ્તે લાયો પણ એને મોઢારો મેલ્યો. એટલે હું સધી છું, તમારી હવની સધીની મારી જય છે.
અમે સંગથી પાટણ આવ્યો, વાગે છે વાજા રણકી વાય કઈ દરવાજા.